મિત્રો, આજે આપણે NMMS નો પ્રશ્ન નંબર 9 જોઈએ. ચાલો, અહીંયા આપણને પ્રશ્ન પૂછેલો છે કે CNG માં મુખ્ય ઘટક કયો હોય છે? તો NMMS ના પેપરની અંદર 2018 ની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર? વિકલ્પો છે આપણો અહીંયા મિથેન, બ્યુટેન, ઇથેન અને પ્રોપેન. ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? નિષ્ઠાને પૂછીએ આપણે. નિષ્ઠા, શું અહીંયા સાચો જવાબ આવશે?
મિથેન.
ઓકે, અહીંયા નિષ્ઠા એવું કહે છે કે મિથેન જવાબ આવશે અને આપણો એકદમ પરફેક્ટ આન્સર છે. અને મિથેનની સંજ્ઞા શું છે મિત્રો? તો કે મિથેનની સંજ્ઞા છે CH4, બરાબર? જેવી રીતે CNG નો મુખ્ય ઘટક મિથેન છે, એવી રીતે LPG નામનો એક ગેસ આવે છે, જે આપણે ઘરે રાંધણ ગેસ તરીકે ઉપયોગ કરીએ છીએ. એની અંદર કયા બે મુખ્ય ઘટક હોય છે? તો કે એની અંદર બે મુખ્ય ઘટક હોય છે, પ્રોપેન અને બ્યુટેન. આ ખાસ યાદ રાખજો. બીજું એક મહત્વની સૂચના મિત્રો, કે આપણે NMMS નો વિડીયો કોર્સ અને બુક લોન્ચ કરેલી છે, જેની કિંમત માત્ર ને માત્ર 200 રૂપિયા છે, જેની અંદર સેટ, મેટ અને પેપર સોલ્યુશનના વિડીયો તમને ઉપલબ્ધ થઈ જવાના છે. બીજી ખાસ મહત્વની વાત એ કે અહીંયા જે મોબાઈલ નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ વિડીયો કોર્સ વિશે, એટલે કે NMMS ના કોર્સ વિશે તમે વધારે માહિતી મેળવી શકો છો. લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, બરાબર?
હા.